સંજના અગાઉ વરિયાવી બજારમાં રહેતો હતો પરંતુ છેલ્લા ત્રણ દિવસથી તેઓ ઉમરવાડામાં સાથે રહેવા લાગ્યા હતા કિન્નર સંજના કુવર સાથે રહેવા અને લગ્ન માટે ડબાણ કરતો હતો જેથી કંટાણીને કિશને તેનું ધીમ ઢાળી દીધું હતું પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી કિશનને ડિંડોલીથી ઝડપી પાડી વધુ પૂછતાછ કરી હતી આજ સવારે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉમરવાડા ટેન્મેન્ટ છે ત્યાં એક હત્યાનો બનાવ બન્યો હતો

સ્ટેટમેન્ટ પણ લેવામાં આવેલ છે અત્યારે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન પોલીસ ને સ્ટેટમેન્ટ ઉપરથી મળી છે એ મુજબ જે આરોપી છે કિશન એ બે હજાર સોળ થી આ કિન્નર સંજનાના ટચ માં છે બે હજાર સોળમાં એમનો બંનેનો સંપર્ક ફેસબુક થ્રુ થયો હતો એવી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે પરંતુ એ લોકોનો કઈ રીતના સંપર્ક થયો હતો ખરેખર આ પહેલા એકબીજાના પરિચયમાં હતા કે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે આ ઇન્ફોર્મેશન મળી છે જેમાં અમે આરોપી પાસેથી ચપ્પુ અને એના રિકવરી માટેની પણ પ્રક્રિયા ચાલુ છે અત્યારે જે પોલીસે ઇન્ટ્રોગેશનમાં જે વિગતો મળી છે તે મુજબ જે આરોપી છે એ કિન્નર સાથે ઘણા વર્ષોથી એના સાથે સંકળાયેલો હતો એના સાથે જોડાયેલો હતો છેલ્લા થોડાક સમયથી બંને વચ્ચે અણબનાવો હતો એ કિન્નરના સાથે રહેવા ન માંગતો હતો એ પ્રકારની વાત આરોપીએ કરી છે અને આ કિન્નર એની સાથે રહેવા માંગતો હતો ગમે તેમ કરીને એ પ્રકારની બાબત પોલીસને જણાવી છે ખરેખર આરોપી આ જ કારણસર અત્યારે નિપજાવી છે કે નહીં એ અમે અન્ય જે પુરાવા મળશે એના આધારે નક્કી કરી શકીશું કે આરોપી છે એનો મોબાઈલ અને જે મરણ જનાર છે એનો મોબાઈલ પણ અમે તપાસી રહ્યા છીએ અને જે પણ હકીકત સામે આવશે એને તરીકે આ સામેલ રાખીશું અત્યારે જે માહિતી છે ઘણા તેઓ એકબીજાના મિત્રો તરીકે જ રહેતા હતા પરંતુ પ્રેમ સંબંધ હતો કે નહીં અથવા અન્ય કોઈ પ્રકારના સંબંધો હતા એ બાબતની અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે જણાવ્યું હતું કે અમે બહુ લાંબા સમયથી એકબીજાના મિત્રો તરીકે હતા અને એકબીજાના સાથે રહેતા પણ હતા છેલ્લા ત્રણેક દિવસથી તો આ જે કિન્નર છે એ એમના પોતાના ઘરે જે આરોપીનું ઘર છે ત્યાં જ આવેલો હતો પોલીસે આરોપીની ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મધુરમ સર્કલ છે એ એરિયામાંથી ઝડપી પાડી છે